પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નસવાડી પોલીસ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા આઈજી સાહેબ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે જિલ્લામાં ગેરકાયદેસર રીતે દારૂની હેરાફેરી તથા સેવનની પ્રવૃત્તિ અંકુશમાં લાવવા સારું ઇંગ્લિશ દારૂની હેરાફેરીના ગણનાપાત્ર કેસ શોધી કાઢી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરેલ હોય, શ્રી ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક, બોડેલી ડિવિઝન તથા શ્રી આર બી વસાવા, સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર, બોડેલી સર્કલનાઓએ ઉપરી અધિકારીની સૂચનાઓ મુજબ અસરકારક કામગીરી કરવા સૂચના અને માર્ગદર્શન આપી મોનિટરિંગ રાખવામાં આવેલ હોય અને શ્રી D H Vaghela, police sub inspector, Naswadi police સ્ટેશનનાઓ પ્રોહિબિશનના સફળ કેસો શોધી કાઢવા સતત પ્રયત્નશીલ હોય. વહેલી સવારના શ્રી D H Vaghela, police sub inspector, Naswadi police સ્ટેશનનાઓ તથા સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી આધારે નસવાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નર્મદા નદીના કિનારે આવેલ અંતરાસ ગામે રહેતા લાલાભાઈ બોખરિયાભાઈ ડુંગરા ભીલનાઓએ પોતાના છાપરાની બાજુમાં આવેલા કોતરમાં ગેરકાયદેસર રીતે ઇંગ્લિશનો જથ્થો ઉતારી સંતાડી રાખેલ હોય, તે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના ટીન બિયર નંગ બસો ચાલીસ, કિંમત રૂપિયા એકત્રીસ હજાર બસોનો ઇંગ્લિશનો દારૂ જથ્થો પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે. પ્રોહિબિશનનો કેસ શોધી કાઢવામાં નસવાડી પોલીસ સ્ટેશનના police sub inspector D H Vaghela, Naswadi police સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ ખુમાનસિંહ બનસિંહભાઈ, નસવાડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ શૈલેષ, નસવાડી પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ પિન્ટુભાઈ, નસવાડી પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈ, નસવાડી પોલીસ સ્ટેશનના શાહરૂખ ખાન, અયુબ ખાને ખૂબ સુંદર કામગીરી બજાવી હતી.